વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીની ડોક્ટર સેલ અને મહિલા મોરચા દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 17મી સપ્ટેમ્બર મોદીજીની જન્મદિવસથી 2 ઓક્ટોબર ગાંધીજીના જન્મદિન સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવે છે, જેને લઈ આજે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીની ડોક્ટર સેલ અને મહિલા મોરચા દ્વારા શહેરવાડી વિધાનસભામાં મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા મહાનગર ભાજપના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ તેમજ પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત આઈએમએના ડોક્ટર મિતેશ શાહ સહિત તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય અને પ્રદેશ બંને સંગઠન સ્તરથી જે સૂચના છે એ મુજબ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી લઈ અને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી એક સેવા પખવાડિયાનું જે આયોજન છે, એ અંતર્ગત આજે વિવિધ પાંચ વિધાનસભાની અંદર વિવિધ હોસ્પિટલોમાં 60થી વધારે ઉપરના જેટલા મહિલાઓ છે એમના માટે નિઃશુલ્ક નિદાનનો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર એમના મહિલા મોરચા અને ડૉક્ટર સેલના માધ્યમથી ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓને લાભ મળે એ માટે તમામ કાર્યકર્તાઓ મહેનત કરી છે. ત્યારે આ સમગ્ર કેમ્પનો ઉદ્ઘાટન સમારંભ આજે દીપ પ્રાગટ્ય કરી સવિતા હોસ્પિટલ ખાતે, કે જે શહેરવાડી વિધાનસભા અંતર્ગત આવે છે, ત્યારે અહીંયા કરવામાં આવ્યું છે. મહિલા મોરચા અને ડૉક્ટર સેલના ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના તમામ કાર્યકર્તાઓને હું હાર્દિક અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા 17મી સપ્ટેમ્બર માન્ય મોદી સાહેબના જન્મદિવસથી 2જી ઓક્ટોબર એટલે કે ગાંધી બાપુના જન્મદિવસ સુધી સેવા પખવાડિયાના કાર્યક્રમનું આયોજન Gujarat ના યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે કરવામાં આવી રહ્યું છે. પાંચે પાંચ વિધાનસભા ક્ષેત્રમાં એક એક હોસ્પિટલમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં અકોટા વિધાનસભામાં વાઇટલ હોસ્પિટલ ખાતે, માંજલપુર વિધાનસભામાં બેન્કર હોસ્પિટલ ખાતે અને આ શહેર વિધાનસભામાં સવિતા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ડૉક્ટર મિતેશભાઈ શાહને તેમની ટીમના માધ્યમથી આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમના સંયોજક તરીકે ડૉક્ટર રાજેશભાઈ શાહ અને મહિલા મોરચામાં કલ્પનાબેન પટેલ એમની ટીમ, એમના માધ્યમથી દરેકે દરેક ક્ષેત્રમાં 100થી પણ વધારે બહેનોને આનો લાભ મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જે જે હોસ્પિટલો આ સેવા કાર્યમાં અમારી સાથે જોડાયેલા છે, આ બધી જ હોસ્પિટલના તબીબો અને હોસ્પિટલના મેનેજમેન્ટ, એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
સેવા પખવાડા અંતર્ગત આજ રોજ 60 વર્ષથી વધુ ઉંમરના માતાઓ માટેનો નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પ ભારતીય જનતા પાર્ટી તરફથી એનું આયોજન કરવામાં આવ્યું છે. આજના શહેર સવિતા હોસ્પિટલ ખાતે શહેર વિધાનસભાના કાર્યક્રમમાં અમારા અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, અમારા સાંસદ એવા હેમાંગભાઈ જોશી, અને આખી ટીમ ચેરમેન સાહેબ સહિત અહીંયા ઉપસ્થિત છે અને મહિલા મોરચા અને ડૉક્ટર સેલ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, પાંચે પાંચ વિધાનસભામાં અમે 150 જેટલા પેશન્ટ, એનાથી પણ કદાચ વધારે એટલા દર્દીઓનું આજે સ્ક્રીનિંગ કરવાના છે. ખૂબ સુંદર કાર્ય ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી આજે થઈ રહ્યું છે. અમને સૌ કાર્યકર્તા મિત્રોને ખૂબ ગૌરવ અને આનંદ થાય છે કે અમે લોકો સુધી જઈ શક્યા અને આવો અમૂલ્ય નિદાન કરવાનો એક કાર્ય છે એના સહભાગી થઈ શક્યા. એટલે અમે અમારી જાતને પણ ખૂબ નસીબવાળા માનીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.